મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજ વડતાલમાં જોબન પગીની મેળીએ ગુપ્તવાસ રહ્યા. નાજા જોગિયાએ આવી ભાળ લીધી, gadhapur પત્ર લખીને મોકલો. હવે મહારાજ અત્યાર સુધી ગુપ્તવાસમાં હતા, હવે પ્રસિદ્ધ થયા, ગુપ્તવાસ પૂર્ણ થયો. એ વાત દેશો દેશ ચાલી કે મહારાજ વડતાલ બિરાજે છે. એટલે સત્સંગીઓ અને સંતો દર્શન કરવા આવવા લાગ્યા. રામદાસ સ્વામીની ઝૂંપડી હતી, ત્યાં રોજ સભા થતી. અત્યારે જ્યાં મંદિર છે ત્યાં પેલા સ્વામી ઝૂંપડી બાંધીને રહેતા, એટલે સંતોનો ઉતારો કહો કે જે કહો તે. પછી મહારાજ ધરમપુર જવા માટે તૈયાર થયા. રામદાસ સ્વામીને મહારાજે કીધું કે સ્વામી, અમે જઈએ છીએ, તમે અહીંયા રહેજો. ને મુક્તાનંદ સ્વામી આદિક સંતોને ગામડે હોય ત્યાંથી અહીંયા બોલાવી અને ધરમપુર મોકલજો, ત્યાં એ બધાનું કામ છે. ધરમપુરના કુશળ કુંવરબાઈ, એમનો એવો પ્રેમ હતો, મોટું રજવાડું. મહારાજને સંતો વિના તો ફાવે નહીં, કે બધા સંતોને મોકલજો. મહારાજે વડતાલથી થોડા ભક્તોને સાથે લીધા. નાજો જોગીઓ કરીમ ભાઈ, ભગુજી આદિ આવ્યા ચાઈ, ભગી જોબન સુંદર તખો, જુસજી પણ તે સરખો.
મહારાજ ધરમપુર જાય છે તો મહારાજની સાથે આ naja jogiya, કરીમ ભગત, ભગુજી, જોબન પગી, સુંદર પગી, તખો પગી અને જૂસજી એ પણ પગી હતા. બેચર પગી, ખોડો પગી, ગલો પગી. વિહારીલાલજી મહારાજે એવું લખ્યું, ગલો પણ પગી ગુણમાં ન થોડો. બહુ ગુણવાળા હશે. પગી ભક્ત ભવાન છે જેવા, બામણોલીના આસજી એવા. ભવાન પગી વગેરે આ પગીઓને મહારાજે સાથે લીધા. બધા સુરવીર હતા, કારણ કે ધરમપુર જવાનું એ જંગલનો રસ્તો આવે, ત્યાં બધા ચોર લૂંટારા વગેરેનો ડર પણ ઘણો હોય. તો મહારાજે આ બધા સુરવીર પગીઓ ભક્તો એને મહારાજે સાથે લીધા હતા. એ આદિ પગી શુરવીર, લીધા સંગાથે શ્યામ શરીર. થોડા સંત તથા બ્રહ્મચારી, સાથે લઈ વિચર્યા સુખકારી. આ બધા સુરવીર ભક્તો કેવા, જોબન પગી ભેળા. અને જોબન પગીની તો બધે આંખ વાગતી. આ બધા પગીઓ ભેળા હતા. મહારાજે થોડા સંતો બ્રહ્મચારી એમને પણ સાથે લીધા, ધરમપુર જવા માટે નીકળ્યા. એમાં naja jogiya પણ મહારાજની ભેળા હતા, સુરવીર હતા, મહારાજના એ પાર્ષદ હતા, મહારાજમાં અતિ પ્રેમવાળા હતા. આ બધા ભક્તોની સાથે મહારાજ ફરતા ફરતા રસ્તામાં અનેક ભક્તોને, મુમુક્ષુઓને પોતાના દિવ્ય દર્શન આપતા થકા સુરતના ઉધનાના પ્રસંગો છે. મહારાજ આવી રીતે ધરમપુર પધાર્યા. કુશળ કુંવરબાઈ પ્રેમી ભક્ત હતા, એમની વાત બહુ પ્રસિદ્ધ છે. આ મહારાજ ધરમપુર પધાર્યા, પાછા gadhapur આવ્યા. એમની કથા વિસ્તારથી કહેલી છે. એ કુશળ કુંવરબાઈનો કેવો પ્રેમ હતો, એની ભક્તિ હતી, એમનું એવું સમર્પણ, એ પ્રસંગો હરિલીલામૃતમાં પણ આવે, બીજા ઘણા સંતોએ પણ એ લખેલા છે. એનું સંકલન કરી અને ધરમપુરના કુશળ કુંવરબાઈ એ વિષય ઉપર આ ધરમપુરની કથા વિસ્તારથી કહેલી છે અને સાંભળવા જેવી છે.
મહારાજ અહીંયા ધરમપુર પધાર્યા. આપણે તો નાજા જોગિયાને અનુસંધાને આ વાત કરીએ છીએ. એક દિવસ મહારાજ સવારમાં વહેલા જાગી દાંતણ પાણી નિત્યકર્મ કરી સ્નાન વગેરે કરી અને મહારાજ સભા કરીને બિરાજમાન થયા. ત્યારે કુશળ કુંવરબાઈ છેટા બેઠા હતા. એમને એવો પ્રેમ હતો. કુશળ કુંવરબાઈની એ વખતે એંસી વર્ષની ઉંમર હતી, પણ મહારાજમાં અપાર એમને હેત હતો. જ્યાં સુધી મહારાજ સભા કરીને બેઠા હોય, પછી વહેલી સવાર હોય કે સાંજે મોડે હોય કે દિવસે હોય, દર્શનનો અવસર મળે એવું હોય તો કુશળ કુંવરબાઈ એ દર્શનનો લાભ જવા ન દેતા. દૂર બેસી અને મહારાજના દર્શન કરતા હતા સભામાં. એ વખતે કુશળ કુંવરબાઈએ મહારાજને કહેવરાવ્યું કે મહારાજ, વસંત પંચમીનો સમયો અહીંયા કરો અને સંઘને તેડાવો, તેનું જે કાંઈ ખર્ચ થશે ને મહારાજ એ અમે આપશું. ત્યારે મહારાજે કહ્યું કે સારું, બધાને તેડાવશું. એ વખતે પછી ઘોડાની વાતો નીકળી. એ કુશળ કુંવરબાઈ એમના દીકરાના દીકરા વિજયકુમાર એ ત્યાં આવીને બેઠા હશે. રાજના માણસો પણ હોય, આ બધા મહારાજની સાથે આવેલા કાઠી ભક્તો, આ પગીઓ વગેરે પણ બેઠા હતા. એમાં મહારાજ પાસે ઘોડાની વાતો નીકળી કે અહીંયા રાજમાં કેવા ઘોડા છે વગેરે. ત્યારે એ ધરમકુળ ધરમપુર સ્ટેટના દરબારનો એક રાવત એટલે અશ્વપાલ એ બોલ્યા કે અમારી ઘોડાહારમાં એક ઘોડો છે, તે કોઈ અસવારને ટકવા દેતો નથી. ગમે એવો અસવાર હોય ને એને લાંબુ ટકવા ન દે, પછાડે. ત્યારે મહારાજ બોલ્યા છે આ નાજો જોગીયો છે તે સૂજે તેવું લાંઠ ઘોડું હોય ને, લાંઠ ઘોડું એટલે આમ તોફાની, તોય તેને પણ ફેરવી શકે છે, એવા naja jogiya છે અમારા ભગત. અને naja jogiya આમ ઘોડા ખેલવી જાણતા, એ જ કામ કરતા.
ત્યારે એ કુશળ કુંવરબાઈનો જે રાજનો રાવત હશે અશ્વપાલ, એ ઘોડો તૈયાર કરીને લાવ્યો. મહારાજે કીધું ઘોડો લાવો, એટલે ઘોડો તૈયાર કરીને લાવ્યા. મહારાજે નાજા જોગિયાને આજ્ઞા કરી કે તમે આ ઘોડાને ફેરવો, અસવાર થાવ. ઘોડાને જોઈ અને નાજા જોગિયાએ કીધું, મહારાજ આ ઘોડો તો મને પછાડશે. મહારાજ મારી મસ્કરી કાણા સારું કરાવતા છો? કાઠી ભાષામાં કીધું કે મહારાજ મારી મસ્કરી શા માટે કરાવો છો, આ ઘોડો તો મને પછાડશે. ત્યારે મહારાજે નાજા જોગિયાને કીધું કે અમે હા પાડી અને હવે તમે ના પાડો તો આ કાઠિયાવાડની આબરૂ જશે. અને અમે બોલ્યા એનું શું કે આ naja jogiya બધું ગમે એવો ઘોડો હોય તોય એની સવારી કરી જાણે ફેરવી શકે, માટે તમે ફેરવો. તમારે હાથ નો રે ને ઘોડો, મહારાજ કે ત્યારે અમારી સામે જોજો, એટલે અમે તમને પડવા નહીં દઈ. નાજા જોગિયાને મહારાજે આવું કીધું એટલે મહારાજનું તો એને બળ હતું, કારણ કે મોભાર સુધી ચાર વાર ઉલાળ્યા હતા તોય એને કાંઈ નહોતું થયું. મહારાજ એટલે ઊંચે ઉલાળીને હું આ હેઠે પડ્યો પછડાણો, છતાંય મને કાંઈ લાગ્યું નહીં, આ ફૂલની જેમ હેઠો આવ્યો. એટલે એ તો મહારાજને જાણતા હતા. મહારાજ કે અમારી સામે જોજો, અમે તમને પડવા નહીં દઈએ. એ naja jogiya અસવાર થયા ઘોડા ઉપર. અને ત્યાં મહારાજ ને બધા દરબારી માણસો ને બધા આમ જોવા માટે આમ બધા બેઠા હતા. મહારાજની ભેગા સંતો ત્યારે હોય, સભા હતી અને આમ આગળ મેદાન હતું. naja jogiya ઘોડે બેઠા અને ઘોડાને આમ દોડાવ્યો, બે ચાર પાટીઓ કઢાવી, આમથી આમ આમથી આમ. પછી ઘોડો આમ બે પગે થવા માંડ્યો, આમ ઊંચો થાય અને હેઠો આવે, વળી પાછો અચાનક ઊંચો થાય. એટલે નાજા જોગીએ જાણ્યું જે હવે આ નિશ્ચય પછાડશે, હવે હું ટકી નહીં શકું. ત્યારે મહારાજની સામે જોયું. મહારાજે પોતાના હાથમાં રૂમાલ હતો, મહારાજ હાથમાં રૂમાલ રાખતા. છીંક આવે તો મહારાજ રૂમાલ આડો રાખતા, મહારાજ હસવું હોય તો એ રૂમાલ આમ આડો રાખે.
મહારાજના હાથમાં રૂમાલ હતો, એટલે મહારાજે નાજા જોગીએ સામું જોયું ને એટલે મહારાજે રૂમાલ આમ માથા પર આમ ગોળ ગોળ ફેરવો. naja jogiya સમજી ગયા કે મહારાજ ઘોડાને કુંડાળે નાખવાનું કીધું, એટલે નાજા જોગિયાએ ઘોડાને આમ આમ કુંડાળે નાખ્યો ને ખૂબ ફેરવો, એટલે ઘોડો નરમ પડ્યો. પછી naja jogiya ઘોડેથી ઉતર્યા અને ઘોડો રાવતને હોંપ્યો અને મહારાજ પાસે આવીને મહારાજને naja jogiya પગે લાગ્યા ને કીધું, હે મહારાજ, તમે મને જીવતો રાખ્યો આજ, નહીતર આ ઘોડો ભૂંડાઈનો પછાડત, પણ મહારાજ તમે મને આજે જીવતો રાખ્યો, નહીં તો આ ઘોડો આજ મને પાડત મહારાજ. પછી મહારાજ હસ્યા અને એ સભામાં મહારાજે નાજા જોગિયાના વખાણ કર્યા. આવી રીતે આ naja jogiya મહારાજને રાજી કરતા, સમય આવે મહારાજની મરજી જાણી જાય અને પોતાની કળા બતાવે, મહારાજનો આવો વિશ્વાસ. અને મહારાજે ખૂબ હસાવ્યા અને મહારાજે નાજા જોગિયાના ખૂબ વખાણ કર્યા. આવી રીતે naja jogiya મહારાજની ભેળા રહેતા, મહારાજની મરજી જાણતા અને મહારાજના વચને ટૂંક ટૂંક થઈ જતા, એવા naja jogiya મહારાજના ભક્ત હતા.
વહાલા ભક્તજનો, Gurudev શાસ્ત્રીજી મહારાજની જન્મભૂમિ Taravada Gurukul, એમને પચીસ વર્ષ થાય છે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે ભક્ત ચિંતામણીના પચીસ પુરસ્ચરણ કરવાનો પૂજ્ય ગુરુ મહારાજની આજ્ઞાથી સંતોએ સંકલ્પ કર્યો. પચીસ પુરસ્ચરણ એટલે સિત્યાવીસો પાઠ થાય. પણ પૂજ્ય મહંત સ્વામીએ એવા આશીર્વાદ આપ્યા કે આ સંકલ્પ દોઢો પૂરો થાય. એટલે દોઢો પૂરો કરવામાં ચાર હજાર પાઠ કરવા પડે, ચાર હજાર ને પચાસ. અને આજે એમનો સોમો દિવસ છે, જ્યારે પ્રારંભ થયો એમનો આજે સોમા દિવસની કથા, એકસોમા દિવસની કથા ચાલે છે. આજના દિવસે બે હજાર નહીં, બે હજાર નહીં, હા બે હજાર ને આ અઠ્યાવીસો નવ્વાણું કે બાણું પાઠ થયા છે. એટલા ભક્તો, એટલા પાઠ થઈ રહ્યા છે ભક્ત ચિંતામણીના. અને હવે કરવાના છે કેટલા? સ્વામીની આજ્ઞાથી ચાર હજાર ને પચાસ એટલા. એટલે ભક્તો એવો સંકલ્પ કરજો કે પ્રેરણા કરજો ભક્તોને કે આપણે દોઢો સંકલ્પ પૂરો થાય સ્વામીની આજ્ઞા પ્રમાણે. અને હજુ આજના દિવસથી વિચારીએ ને તો ઉત્સવ આવવાનો છે ચોવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર. તો ત્યાં સુધીમાં દરરોજ એક પ્રકરણ વંચાય તો એક પાઠ પૂરો થઈ જાય. હજી આપણી પાસે સમય છે. પણ પછી મોડો સંકલ્પ કરે તો એક પાઠ પૂરો કરવો થોડો કઠણ પડે. કરનારા ભક્તો તો ત્રણ ચાર દિવસમાં એક પાઠ કરે છે, પણ આપણે સેજે સેજે એક પ્રકરણ વાંચીએ તો પણ હજુ પાઠ થઈ જાય એમ છે. એટલે આ કથા સાંભળી રહેલા ભક્તો, તમે પાઠ કરો છો, બીજાને પણ આમાં પ્રેરણા કરજો, કારણ કે એક સમૂહ અનુષ્ઠાન થઈ રહ્યું છે. એ મહોત્સવની અંદર પણ એમનું પુરસ્ચરણ અનુષ્ઠાનાત્મક હશે અને આટલું મોટું અનુષ્ઠાન થાય છે એમાં આપણે જોડાઈએ ને તો એક ભાવ અને ભગવાનમાં હેત વિશેષ વૃદ્ધિ થાય અને મહારાજનો રાજીપો આપણને બધાય પુરસ્ચરણનો મળે. સભ્ય થાય ને, બહુ મોટી કંપની હોય એમાં શેર હોય તો બેનિફિટ બહુ જાજો જાય ને આ કંપની એવી છે કે આમાં નુકસાન જાય એવું તો છે જ નહીં. આ bhaktchintamani છે, એ ભગવાનનું સ્વરૂપ છે અને ચિંતામણી છે. ભગવાનમાં હેત કરવાનું ખૂબ દૈવત આ ગ્રંથમાં છે. અને બધા ચિંતામણી એટલે આ લોકનાય દુઃખ દૂર કરનાર છે અને ભગવાનમાં પ્રીતિ કરાવનાર છે. એટલે ભક્તો, તમે પાઠ તો આગળ પાછળ કર્યા હશે, પણ આ રજત જયંતિ મહોત્સવ નિમિત્તે મોટા સંતોના હૃદયની ભાવના છે તો આપણે એક પાઠ કરીને પણ આમાં જરૂર જોડાઈશું. જે ભક્તો ન જોડાયા હોય એ સંકલ્પ કરજો. જે ભક્તોને ખબર ન હોય એમને હજુ પ્રેરણા કરજો. બાઈઓ ભાઈઓ બધા આ અનુષ્ઠાનમાં જોડાઈ શકે છે.
અને આ કથાની લિંકમાં નીચે એમની યાદી, લિંક વગેરે હશે, તો એમાં ફોર્મ પણ હશે. એ ફોર્મ ઓનલાઈન ભરી એટલે સંતોને ખબર પડે કે આટલા પાઠ ભક્તો કરે છે, એમની યાદી જોડાય. અને ક્યારેક ફોન દ્વારા પણ સંતો કે હરિભક્તો, મહિલા ભક્તો હોય તો એમને એ રીતે એમના પ્રેરણાઓ થઈ શકે. તો ભક્તો આ રીતે અનુષ્ઠાનમાં જોડાજો, મહારાજ રાજી થશે. આજે સોમો દિવસ છે. Ghanshyam Maharaj ના ચરણોમાં વંદન સાથે કથાને વિરામ આપીએ. મારે કગથરા સાહેબે કીધું પાંચ પાઠ હું કરીશ, તમે કરજો અને ભક્તોને જોડજો. સહજાનંદ સ્વામી મહારાજની.